નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સહકાર ભવન ઓડિટોરિયમ ખાતે નેશનલ બોટની ફેસ્ટનું ઉદ્ઘાટન કરાયું. વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર સ્થિત સહકાર ભવન ઓડિટોરિયમમાં ભારત સરકારના બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના નિયામક એ એ માઉની ઉપસ્થિતિમાં પ્રથમ રાષ્ટ્રીય વનસ્પતિ ઉત્સવ 2025 એટલે કે નેશનલ બોટની ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ભારત સરકારના બોટનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના નિયામક એ એ માઉએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય વનસ્પતિ ઉત્સવની ઉજવણી કરવા માટે ચોક્કસ જગ્યા પસંદગી કરાઈ છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જે ભારતના વિવિધ રાજ્યમાંથી પધારેલ બોટનીના વિદ્યાર્થીઓ એકતાથી વનસ્પતિઓનો રિસર્ચ કરી અભ્યાસ કરશે, જે તેમના જીવનનું ઉત્તમ ઉદાહરણ રહેશે. ઉપસ્થિત વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીનું મહત્વ સમજાવતા જણાવ્યું કે તમને વિષય પ્રત્યે પ્રેમ હોવો જોઈએ તો જ તમે ઘણું બધું શીખી શકશો. બોટની એવો વિષય છે કે જે આપણે ઘણું બધું શીખવી શકે છે. તમે કંઈક નવું શીખવાની ભૂખ હોવી જોઈએ. જેટલા તમે પ્રશ્નો પૂછશો તેટલું તમને શીખવા જાણવા મળશે. વનસ્પતિ અને વન્ય પ્રાણી એવી વસ્તુ છે, જેટલું તેનું જતન કરીશું તેટલું તેનો વિકાસ થશે. વધુમાં ઉમેર્યું કે જ્યારે આપણા પૂર્વજો પ્રકૃતિના ખોળે રહીને તેમાંથી મળતી વસ્તુઓને જ ખોરાક તરીકે ઉપયોગ કરવો જોઈએ, જેમાં રીચ ફ્રૂટ કરતાં સુપર ફ્રૂટને પ્રાધાન્ય આપીને રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ તો સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. આ સાથે જ ભારતમાં અમલી થયેલી નવી શિક્ષણ નીતિમાં પણ અનુભવલક્ષી શિક્ષણ પર ભાર આપવામાં આવ્યો. ત્યારે આ શિબિર દરમિયાન એકતાનગર ખાતેના વિવિધ પ્રવાસીય પ્રકલ્પો પર લઈ જઈને રસપ્રદ ગેમ્સ મારફતે જ્ઞાન પીરસવામાં આવશે. આયોજિત થનાર વિવિધ ગેમ્સ ફ્લોરા અને ફાઉના ફ્યુઝન, નેચરલ પેઇન્ટિંગ, પંચેન્દ્રિય પરીક્ષા, ટેન્ટ મેકિંગ, જંગલ કા ખાના ખજાના, વનસ્પતિ શોધ જેવી ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે એકતાનગરના વિવિધ પ્રવાસીય પ્રકલ્પો આરોગ્ય વન, જંગલ safari, Valley of Flowers, cactus garden, butterfly garden, એકતા નર્સરીમાં સમગ્ર આયોજન થશે. કાર્યક્રમ દરમિયાન વનસ્પતિ વિષયના નિષ્ણાતોએ પણ વનસ્પતિ અંગે વિસ્તૃતમાં માહિતી આપી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ પર્યાવરણ અંગે શપથ લીધા હતા. આ પ્રસંગે એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સાયન્સના dean professor Hari Kataria, department of બોટનીના head professor વિનય રાવળે, પ્રાધ્યાપક પદ્મનાભી નાગર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર નારાયણ માધુ, ગોપાલ બામણિયા ઉપસ્થિત રહ્યા હતા.